એ કોઈ છે? મને બહાર કાઢો. એ કોઈ હોય તો મને બહાર કાઢો.
હે, હું છું, કેમ દેખાડો કરો?
એ હું ઝાડવામાં હલવાઈ ગયો.
જો બોલો, એમ તો કેમ ઝાડવામાં હલવાઈ ગયા?
એ અહીંથી જાતો તો ને તે મુંગટ ઝાડવામાં હલવાઈ ગયો.
જો બોલો, તો અવડો મોટો માથે મુંગટ પહેર્યો ઈ તમને ખબર ન રહી?
પણ આપણે રોજ અહીંથી જ હાલવી, મને ભૂલાઈ ગયું માથામાં મુંગટ છે એમ.
<laughs> ઈ તો હારું છું હું આવ્યો, નકર હાન હુંદી ઝાડવામાં આમ જ ઉભા રહેત ને.
હવે વાતું નથી કરવી, મને તો બહાર કાઢો.
એ હારું, ઉભા રહેજો.
હાશ, હારું છું લ્યો, મને તો માથું દુખવા માંડ્યું તું.
તે આમ કઈ બાજુ જતા હતા?
એ કેહા કાકા વાડીએ જાતો તો એને કહેવા હું રાવણ બનવાનો છું એમ.
એ તો કેહા કાકાની વાડીએ નહીં જવું. હાલો પેલા ગામમાં જ આવી, બધાને કહેતા આવી તમે રાવણ બનવાના અને વળતા જલેબી લેતા આવી.
હવે ગામ ફરતા મેં પાંચ આટા માર્યા, બધાને ખબર પડી ગઈ હું જ રાવણ બનવાનો છું.
જો બોલો, ગામમાંથી આવ્યા તો પછી જલેબી લેતા હોય ને.
પણ દુકાને હજી જલેબી બનતી હતી.
પણ ઘડીક બેહાય ને.
ના રે ના, દુકાને બેહું તો તો ગામના બધા મને મારવા ન માંડે.
હવે એમ થોડા તમને કોઈ ટાપલી મારે.
હવે ગામના બધા વાટ્યા છે રાવણ મારવા હાટું.
હે, તો તો હમણાં ગામમાં ન જવાય હો. હાલો તો કેહા કાકાની વાડીએ જતા આવી.
તો હું હાલો કેહા કાકાને ને અમથાને ને જમરૂ કાકાને બધાને કહી આવી હું રાવણ બનવાનો છું.
હાલો હાલો, પછી નિરાંતે ગામમાંથી જલેબી લઈ આવી.
તમે જોવો, આ દશેરા છે ને, બધા જલેબી ને સોળા ફોલીને ખાય ને, તો હું તે બેઠો બેઠો સોળા ફોલીને ખાવ.
હે કેહા કાકા, હું ખાવ છો? ઓય બાપા!
તને ખબર ને, આ દશેરા છે, બધા જલેબી ને સોળા ફોલીને ખાય, તો બેઠો બેઠો સોળા ફોલીને ખાવ.
લ્યો બોલો, હું તો દર વખતે દશેરામાં એકલી જલેબી જ ખાતો. મને તો આજ ખબર પડી સોળા ફોલીને ખાવાના હોય.
એટલે તો હું સોળા વીણીને લાવ્યો. લે લે, તું સોળા ફોલીને ખા, પછી તું જલેબી મંગાય, આપણે બે જલેબી ખાવું.
એ હારું. હે, ઓલું કોણ આવે?
બકુલ ને મમરો છે.
ઈ કેહા કાકા ને અમથાભાઈ બેઠા છે ને.
હા, બેઠા બેઠા સોળા ફોલીને ખાવી.
કેમ સોળા ફોલીને ખાવ?
આ દશેરા છે ને, તે બધા જલેબી ને સોળા ફોલીને ખાય ને એટલે.
એલા, સોળા ફોલીને ન ખાવાના હોય, સોળા ફળી ખાવાની હોય.
એટલે?
એ ઈ સોળાના લોટની બને, ફાફડી ગાંઠિયા જેવી આવે.
હે કેહા કાકા, હું તમે તે પાછા કે જલેબી ને સોળા ફોલીને ખાવાના હોય.
પણ મને તો આજ ખબર પડી સોળા ફળી અલગ આવે.
લ્યો બોલો, તમને સોળા ફળીમાં ખબર નથી પડતી તો તમે એટલા બધા વરસ કાઢ્યા કે?
વાડીએ.
કેમ પણ રાવણ કેમ બન્યા મમરાભાઈ?
હે મમરાભાઈ, આપણે રાવણ મારવાનો કાર્યક્રમ તો બપોર પછી છે, તમે અત્યારમાં કેમ રાવણ બનીને ફરો?
ગામના ને બધાને ખબર પડે ને હું રાવણ બનવાનો છું એટલે.
ઠીક.
હવે વાતો નથી કરવી, કોક જલેબી તો મગાવો, જલેબી તો ખાવી.
અમથા, તું જલેબી મંગાય અને તમે સોળા ફળી મંગાવો.
બકુલભાઈ, આપો પૈસા.
તમે પૈસા આપો ને.
પણ તમે જોવો તો ખરા, મારા હાથમાં તલવાર છે અને પાકીટ દુકાને પડ્યું.
એ હારું, આલ્યો 5 રૂપિયાની સોળા ફળી લેતા હો અને તમે છે ને 500 રૂપિયા આપો, જલેબી લેતા હો.
લ્યો બોલો, તમારે 5 રૂપિયાની સોળા ફળી મંગાવવાની અને મારે 500 રૂપિયાની જલેબી મંગાવવાની.
પણ આ જલેબી જ વધારે ખાવાની હોય. આ તો બહુ ગળ્યું લાગે ને, તારે સોળા ફળી થોડીક ખાવાની હોય.
એ હારું.
લ્યો, જલેબી આવી ગઈ.
લ્યો બોલો, જલેબી તો અહીંયા આવી.
એટલે હું ભાવ છે જલેબીનો?
એ હું જલેબી વેચતો ના, જલેબી વેચવા આવ્યો.
એટલે?
એ ભોળા દાદાએ મને તમને જલેબી આપવા મોકલ્યો.
લ્યો બોલો, ભોળા દાદા કોઈ દી અમને સા નથી પાતા અને આજ કેમ જલેબી વેચવાનું કીધું?
એ મેં એને એમ કીધું, મેં કીધું જલેબી ખાવા મગાવો, તો કે આજ તો જલેબી વેચવી છે.
સારું કર્યું લે, એટલી જલેબી તો અમારે થઈ રહે કામ અમરા ભાઈ.
તો હું હારું તું વહેલો આવ્યો, નકર અમે તો હમણાં ગામમાંથી જલેબી મગાવવાના હતા.
તો હવે ભોળા દાદાને કોઈ દિવસ કંજૂસ ન કહેતા હો.
હવે થોડું ભોળા દાદાને કંજૂસ કહેવાય કામ અમરા ભાઈ.
તો હવે તો અમે ગામમાં બધાને કહેવું અમને ભોળા દાદાએ જલેબી ખવડાવી.
એ હારું તો લાવો થોડીક જલેબી, હું ખાતો ખાતો વયો જાઉં, કાથરોટ આપી ગયો.
બકુલભાઈ, તમારા તો 5 રૂપિયા બચી ગયા હું.
મારે તો 5 રૂપિયા બચ્યા, અમથાભાઈ ને 500 રૂપિયા બચી ગયા ને.
એ હવે વાતું નથી કરવી, હાલો ખાટલે બેઠા બેઠા જલેબી ખાવી.
હાલો.
મારો માણા ગયો છે જલેબી વેચવા, બધી જલેબી વેચાઈ જાય તો હારું.
યા ભોળા દાદા, જલેબી વેચીને વહી આવ્યો.
હે, હું કીધું?
એ જલેબી બધાને વેચીને વહી આવ્યો એમ. બાપા,
અલ્યા જલેબી વેચવાની નહોતી, વેચવાની હતી.
એવું તમે નહોતું કીધું હો, તમે એમ કીધું તું જલેબી આજ વેચવી છે.
કેવો માણસ છે, કા ખરખું સમજીને તો જાતો હોય.
તો પણ તમે હરખું કહેતા હોય તો તમારે મને એમ કહેવાય કે આજ તો જલેબી વેચીને પૈસા કમાવા છે.
પણ એટલે મેં એમ જ કીધું તું, પણ તું સમજો નહીં, એમાં હું શું કરું?
લ્યો બોલો, હું તો એક વર્ષથી ઊંધા ઊંધા કામ કરું તો તમારે હરખું કેવું જોવે ને.
જલેબી કોને આપીને આવ્યો?
એ બકુલભાઈ ને, મમરાભાઈ ને અને કેહા કાકા ને અમથા ને.
હે, મારા દુશ્મન ને જલેબી આપીને આવ્યો?
એ હવે કકળાટ ન કરતા, હું જલેબી પાછી લઈ આવું.
આ જા, હપ જા.
એ હારું.
કેવો માણસ છે બકુડો ને મમરાભાઈ, જલેબી પાછી આપી દે તો હારું.
કેમ પણ બકુલભાઈ, જલેબી કેમ છે?
જલેબી બહુ મસ્ત છે. હું ભોળા દાદા એને વેચવા મગાવી તોય મોંઘા ભાવની જલેબી મગાવી. કામ થા ભાઈ.
પણ મેં ક્યાં જલેબી ખાધી મને ખબર હોય.
તો પણ તમે બેઠા હું જલેબી ખાવ.
એ હારું. ઓય બાપા,
હું છું અમથાભાઈ? ઓય બાપા, હું છું ક્યાં કાકા?
ઓય બાપા,
હું છું અમથાભાઈ? ઓય બાપા.
પણ ઓય બાપા, ઓય બાપા, હું બોલો સાના મના જલેબી ખાવ ને.
પણ મમરાભાઈ ક્યાં જલેબી ખાવા દે?
પણ હું ક્યાં તમને જલેબી ખાવા ના પાડું?
પણ તમે માથા તો ભટકાડો છો.
પણ અમથાભાઈ, તમને ખબર તો છે, રાવણ ને 10 માથા હોય એટલે મારે મુંગટ તો પહેરવો પડે ને.
એક કામ કરવી, જલેબીના ભાગ પાડી લેવી.
પણ જલેબીના ભાગ હું કામ પાડવા, બધા ભેગા જલેબી ખાવી.
એ હારું.
ખાવા માંડો.
ઓય બાપા, ઓય બાપા, એ હવે આપણે આમ જલેબી નથી ખાવી, ભાગ જ પાડી લો, નકર તમે અમને જલેબી જ નહીં ખાવા દો.
એ હારું.
પણ આટલી જલેબી હું લેવા લીધી? આટલી જલેબી તમારે નહીં થઈ રહે, થોડીક વધારે લ્યો.
અરે આ જલેબી તો તમને આપવાની છે, અમે તો કાથરોટ લઈ જવી.
તો એમ કાંઈ ન હાલે, હરખા ભાગ પાડો.
એ હારું તો હરખા ભાગ પાડી લેવી બસ. લ્યો એટલી જલેબી તમે ખાજો. હાલો મમરાભાઈ આપણી જગ્યાએ વ્યાજ આવી, આપણે શાંતિથી જલેબી ખાવી.
એ હારું હારું ચોમથા ઈવડાઈને કાઢી મૂક્યા, નકર ઈવડાઈ આપણને જલેબી નો ખાવા દે.
એ હવે આપણે બે બેઠા બેઠા જલેબી ખાવી.
બકુડો ને મમરાભાઈ ને અમથો ને કેહો ને ઈ બધા જલેબી ખાઈ ન ગયા હોય તો હારું, નકર મારે ખોટ આવવાની છે.
લ્યો ભોળા દાદા, જલેબી પાછી આવી ગઈ.
હે બકુડાએ ને મમરાભાઈ ને ઈ બધા જલેબી પાછી આપી દીધી.
ઈવડાની પાસેથી જલેબી ક્યાં લાવ્યો? હું તો દુકાનેથી જલેબી લાવ્યો. ઓય બાપા,
અલ્યા દુકાનેથી ક્યાં જલેબી લાવવાની હતી? ઓલા બધાને તું જલેબી દઈને આવ્યો ને ઈ જલેબી પાછી લાવવાની હતી.
મેં એવું ક્યાં કીધું તું? મેં તો એમ કીધું તું હું પાછી જલેબી લઈ આવું.
કેવો માણસ છે, નક્કી તું મને ભૂખ ભેગો કરવાનો છો.
જો બોલો, ભૂખ ભેગા કેમ થાવી? એટલી બધી જલેબી તો છે.
કેટલાની જલેબી લાવ્યો?
એ પેલા 250 રૂપિયાની જલેબી લાવ્યો તો અત્યારે પાછી 250 રૂપિયાની જલેબી લાવ્યો.
આ તે 500 રૂપિયા તારા પગારમાંથી કપાઈ જાય.
ના રે ના, મારા પગારમાંથી કાંઈ 500 રૂપિયા ન કપાય. બકુલભાઈ ને મમરાભાઈ ને અમથો ને કેહા કાકાની તો તમારી વાહ વાહ કરે.
પણ ઈ તો મફતમાં જલેબી આપીને આવે તો વાહ વાહ કરે જ તને.
પણ એ તો કાંઈક હારા કામ કરવી તો જ વાહ વાહ થાય ને.
પણ એટલે એવા હારા કામ કરે તો કાંઈક મારું હારું થાય એવા કામ કરીને.
તો પણ હાલો ને એક કામ કરવી, આ જલેબી છે ને એના મોંઘા ભાવમાં વેચી દેવી, એટલે ઓલી જલેબીના પૈસા ઉભા થઈ જ જવાના ને.
હું આ એમ થાય.
તો હાલો જલેબી વેચવા વયા જવી.
આ લાલ.
બકુલભાઈ, જલેબીના ભાગ નહોતા પાડવાના, આપણે જલેબી ઘટશે.
તો પણ જલેબી ખાવામાં ઉતાવળ રાખો ને, કે કાકાની વાડીએ પાછા જલેબી ખાવા વહી જાવી.
હા ઈ હાસુ.
હાલો જલેબી આવી ગઈ.
હે ઓલા તો પાછા જલેબી વેચવા આવ્યા.
હારું છું, આપણે જલેબી ઘટતી હતી જ તે.
હાલો જલેબી આવી ગઈ જલેબી.
લાવો લાવો જલેબી નાખો આમાં ખાવી.
હવે કઈ ની જલેબી વેચવા નથી આવ્યા, વેચવા આવ્યા.
તો પણ પેલા તમે જલેબી વેચી મફતમાં, તો હવે એમ વેચાતી જલેબી થોડા લેવી.
પણ પેલા તમને મફતમાં જલેબી આપી તો હવે તમારે વેસાતી જલેબી લેવી જોવે.
ના રે ના હો, એમ કઈ અમારા પૈસાની જલેબી ન ખાવી.
હે લ્યા, હવે હું કરશું?
એ ઓરા આવો, એ આપણે ઈવડાને એમ કેવી આપણે બધા ભેગા બેસીને જલેબી ખાવી એમ કરીને ઈવડાને પહેલી જલેબી લઈને ભાગી જવી.
આ એમ થાય. ઓલા તું કે એમ કરવી, ભલા મારા ખોટ જાતી.
તો પણ એટલે તો હું કહું છું, પેલા કેટલી બધી જલેબી વેચી તો એટલી જલેબી હાટું હું વેચવા જાવું.
એ હારું બીજું હું?
બકુલભાઈ આપણે એક કામ કરવી, એ જલેબી આમાં નાખી દો, આપણે બધા ભેગા બેસીને જલેબી ખાવી.
તો અમને ક્યાં વાંધો છે?
હાલો આરે ભેગા બેહીને જલેબી ખાવી તો ક્યાં વાંધો હશે. ભાગો મમરાભાઈ.
એ ઉભા રહો, ઉભા રહો. અલ્યા ઉભા રહ્યો, ઉભા રહ્યો, થોડીક જલેબી તો દેતા જાવ.
ભલે નું વયા ગયા, હું હમણાં પાછી જલેબી લઈ આવું. ઓય બાપા.
સાનો માનો બે, હવે જલેબી નથી લાવી.